8 lane Delhi Mumbai expressway આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે એમ એમ કામ પ્રગતિ પર આવી રહ્યું છે. આ પ્રોજેક્ટના 1380 કિલોમીટરમાંથી 413 કિલોમીટરનો ભાગ Gujarat માં છે, જેમાં ભરૂચ પેકેજ 4 હેઠળ 13 કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નને કારણે એક્સપ્રેસ હાઈવેની કામગીરી અટકી પડી હતી. જો કે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, ત્યારે હવે National Highway Authority of India દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, જેમાં અંકલેશ્વરના પુનગામ નજીક એક્સપ્રેસ હાઈવેની એન્ટ્રી અને એક્ઝિટ આપવામાં આવ્યું છે, જેના પગલે સેંકડો વાહન ચાલકોને રાહત થશે. NHAIના અધ્યક્ષ સંતોષ કુમાર યાદવે 6 ઓક્ટોબરે કરેલી સાઇટ વિઝિટ દરમિયાન આ મહત્વપૂર્ણ કનેક્ટિવિટી પ્રોજેક્ટને લીલી ઝંડી આપી હતી. આ અંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સહિત NHAIને પણ પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં કનેક્ટિવિટી માટે રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.
તો જોવા જઈએ તો અત્યારે દહેગામ પાસે એન્ટ્રી આપેલી હતી. એ દહેગામથી ભરૂચ, ભરૂચથી અંકલેશ્વર સિટીમાં થઈને ફરી પુનગામ ક્રોસિંગ પાસે આવતા 1.25 કલાકથી 1.5 કલાક ટ્રાફિકમાં આવવું પડતું હતું. આ એન્ટ્રી મળવાને કારણે આમ અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા આ ત્રણ મોટી ઇન્ડસ્ટ્રી આવેલી છે, તેને પણ અહીંની કનેક્ટિવિટી મળે અને સુરત વિસ્તારના જે ઓલપાડ, અડાજણ વિસ્તારના જે લોકો આવવા જવા માટે એમને પણ આ રસ્તાની કનેક્ટિવિટી મળવાની છે. અને અમારા અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયાના ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખશ્રીએ પણ મને વારંવાર રજૂઆત કરી હતી અને એને લઈને મેં આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ લેટર લખ્યો હતો, નેશનલ હાઈવે ચીફ એન્જિનિયર ગાંધીનગરને પણ પત્ર લખ્યો હતો, Regional Officer National Highway Authority India ને પણ કાગળ લખ્યો હતો અને આપણા આદરણીય માર્ગ મકાન કેન્દ્રીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજીને પણ કાગળ લખ્યો હતો. એને લઈને આ અંકલેશ્વર પાસે એક્ઝિટ અને એન્ટ્રી આપવાને કારણે અનેક લોકોને ફાયદો થવાનો છે. હાંસોટથી અંકલેશ્વર અને અંકલેશ્વરથી હાંસોટ અને હાંસોટથી સાહોલ એ રસ્તાની પણ ફોર લેન માટેની દરખાસ્ત કેન્દ્ર સરકારમાં મોકલવામાં આવી છે કે જે દાંડી માર્ગ લાગે છે એને લઈને આ દાંડી માર્ગની સાથે પણ આ નેશનલ હાઈવે 4 જે છે એની એન્ટ્રી એક્ઝિટ જ્યાં આપવાના છે એ દાંડી માર્ગ પણ લાગે છે. દાંડી માર્ગને પણ આ હાંસોટ અંકલેશ્વર વિસ્તારના તમામ લોકોને આનાથી રાહત મળવાની છે અને ખાસ કરીને ઉદ્યોગકારોને પણ આ મળવાને કારણે એમના સમયનો પણ બચાવ થવાનો છે અને સાથે સાથે ડીઝલનો પણ બચાવ થવાનો છે.
આ માટે હું કેન્દ્ર સરકારના આદરણીય મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરીજી, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગૃહમંત્રી શ્રી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ સાહેબનો પણ હું આભાર માનું છું.
ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પુનગામ સુધી આવી શકે છે અને ત્યારબાદ પુનગામ નજીક આપવામાં આવેલ એક્ઝિટનો ઉપયોગ કરી અંકલેશ્વર, હાંસોટ, ઓલપાડને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી સુરત તરફ જઈ શકે છે. એ જ રીતે સુરતથી ભરૂચ તરફ જતા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરી શકે છે. હવે અંકલેશ્વરથી સુરત સુધીનો એક્સપ્રેસ હાઈવે ડિસેમ્બર માસ સુધીમાં શરૂ થઈ જશે, જેની યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. આ માર્ગ શરૂ થવાથી ભરૂચ શહેરમાં સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિ મહદઅંશે કાબૂમાં આવશે. દક્ષિણ Gujarat ના વાહન ચાલકો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવી સત્તાવાર જાહેરાત નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવી છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અંકલેશ્વરના પુન ગામ નજીક NHAI દ્વારા સત્તાવાર એન્ટ્રી અને એક્ઝિટની જાહેરાત કરવામાં આવી છે, જેના પગલે સેંકડો વાહન ચાલકોને રાહત થશે. પુનગામ નજીક એન્ટ્રી અને એક્ઝિટ આપવામાં આવતા વડોદરાથી સુરત તરફ જે જતા વાહન ચાલકો છે તે અંકલેશ્વરના જે પુન ગામ છે તો ત્યાં ઉતરી શકશે. એવી જ રીતે સુરતથી વડોદરા તરફ જે જતા વાહનો છે તેઓ પુનગામ નજીક જે એન્ટ્રી બનાવવામાં આવી છે તો તેનો ઉપયોગ કરી અને ત્યારબાદ વડોદરા તરફ જવા માટે એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી શકશે. હજુ પણ જે આ સુરત તરફનો જે માર્ગ છે તેની કામગીરી બાકી છે, માટે એ પોર્શન ખુલ્લો નથી મૂકવામાં આવ્યો, પરંતુ અંકલેશ્વરના પુનગામ નજીકથી જે આ ડાયવર્ઝન છે તે હાલ ચાલુ છે. અત્યારે તહેવારોના સમયગાળામાં જે વાહન ચાલકો છે તેને રાહત થશે અને આ માર્ગનો ઉપયોગ કરી તેઓ એક્સપ્રેસ હાઈવે પરથી ઝડપી અને સલામતી મુસાફરી કરી શકશે. ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં જે ટ્રાફિક જામની રોજિંદી પરિસ્થિતિ સર્જાતી હતી તેના પર આ જે નિર્ણય છે તેનાથી જે છે તે મહદ અંશે કાબુ આવશે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય અને અનેક નેતાઓની રજૂઆતના પગલે National Highway Authority of India દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. નેશનલ હાઈવેના જે અધિકારીઓ છે તેમના દ્વારા અહીં સ્થળ વિઝિટ કરવામાં આવી હતી અને ત્યારબાદ સત્તાવાર એન્ટ્રી અને એક્ઝિટની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાતથી અનેક વાહન ચાલકોને ફાયદો થશે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.